અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા નજીક આવેલ વિનસ આઇકોન ખાતે બાળકોના નિષ્ણાંત ડોક્ટર નીરજ ગુપ્તા અને ડોક્ટર નીરવ રાઉલજી દ્વારા શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કર્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી સહિત આસપાસના વિસ્તારો તેમજ અન્ય તાલુકાના લોકોને બાળકોની સારવાર માટે અન્ય જિલ્લામાં ન જવું પડે તે માટે અદ્યતન સુવિધાસભર બાળકોની હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. આ હોસ્પિટલમાં 15 બેડ તેમજ અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટથી સજ્જ આઈસીયુની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ આ શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલનું ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસ અને ડેહલીના મહંત કાશ્મીરી બાપુ સહિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી અને આરએસએસના બલદેવ પ્રજાપતિ અને બાળકોના નિષ્ણાંત ડોક્ટર સતીશ ગુપ્તાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર મહેન્દ્રસિંહ રાહુલજી, ડોક્ટર તૃપ્તિ ગુપ્તા, ડોક્ટર નેહલ રાહુલજી સહિત નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તેરૈયા, જિલ્લા ભાજપના અશોક ઝા સહિત અંકલેશ્વર અને વાલિયાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, સો આજે 20 જુલાઈ આપણે શિવ મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના ઓપનિંગ કર્યું છે આજે. સો બેઝિકલી ટર્શરી કેર જીઆઈડીસીના લોકોને સિટીમાં જવું પડતું હતું અને આગળ જવું પડતું હતું કોઈક વાર, તો એની જગ્યા પર આપણે હવે આગળ જવા કરતાં બધું અહીંયા જ ફેસિલિટીઝ મળી રહે અને કોઈ બાળકોને સુરત કે બરોડા જવાની જરૂરત નહીં પડે, એ રીતનું આયોજન કરીને આપણે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરીએ છીએ આજે.
ઓકે સાહેબ, સ્ટાર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર નીરજ ગુપ્તા આજે બહુ ખુશીથી કહેવા માગું છું કે અમે મમતા હોસ્પિટલ 45 વર્ષથી ડૉક્ટર સતીશ ગુપ્તાના નેતૃત્વ હેઠળ, એમના ગાઈડન્સ હેઠળ ચાલુ છે અને અમારે સ્વપ્ન હતું કે એક મોટું હોસ્પિટલ બનાવીએ, તો એક મોટું હોસ્પિટલ બનાવ્યું. પછી એનો પાયો એક આગળ વધારવા માટે જીઆઈડીસીમાં કાપોદ્રા પાટિયામાં આપણે વિનસ આઇકોનમાં હોસ્પિટલ એક ચાલુ કરેલી છે બાળકોની, જેમાં અત્યાધુનિક સારવાર, જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય, જન્મ્યા પછી બાળક રડેલો ના હોય એની સારવાર આપણે અહીંયા શરૂ કરીએ છીએ. અહીંયા હું ડૉક્ટર નીરજ ગુપ્તા, ડૉક્ટર નીરવ રાવલજી સાહેબ, ડૉક્ટર સતીશ ગુપ્તા, ડૉક્ટર મહેન્દ્રસિંહ રાવલજી સાહેબ, આ બધા અહીંયા ડૉક્ટર્સ અહીંયા 24/4 7 ઉપલબ્ધ રહેશે. અમારે બધાને સરકારને, બધા લોકોને અપીલ છે કે અહીંયા આવીને તમે જીઆઈડીસીની પબ્લિક, જીઆઈડીસી જે લોકો જીઆઈડીસી વિસ્તારમાં રહે છે, જેમને સિટીમાં આવવામાં તકલીફ થતી હોય, તો એમની માટે એક નજીક સૌથી સારામાં સારી ફેસિલિટી.